આ વખત તો નક્કી કર્યું છે અને અગાઉ આયોજન કર્યું છે અને પાક્કું કરી મેલ્યું છે કે ગામમાં જલેબી ને ફાફડા બનાવવા એટલે બનાવવા. પણ એના માટે આજે તો રહ્યું ને ઘર દીઠ ફરી ફરી અને બધાને કહી દેવું છે કઈ સાઈડથી જલેબી ને ફાફડા લાવતા નહીં, શનો ભગત બનાવવાના છે જલેબી ને ફાફડા. એટલે તમારે સિવાય જવાન નહીં લેવા અને તમારા માટે ચોખ્ખું તેલ અને ચોખ્ખો લોટ વાપરવાનો છું. ઓહો, ગલબો પેટાર તો વાકર વાપરી ખેંચે. ના હોય તો ઘેર નહીં જવું, કોને કહેતો જ જવા દે કે જલેબી ને ફાફડા લાવતો નહીં. ગલબા
ઓહો જનાજી,
રોપરી ખેંચામાં ખેંચામાં તો તારી જિંદગી પૂરી થઈ ગઈ.
ભાઈ આ તો આવ્યો એટલે કોમ તો કરવું જ પડે તાણે.
ત્યાં સુધી મજૂરી કરે,
આ પગ ચાલે છે તો સુધી મજૂરી કરવાની છે.
પગ તો મોહણમ જો ત્યાં સુધી ચાલશી, ત્યાં સુધી મજૂરી કરે.
કશું ના હોય જનાભાઈ, એવું ના હોય. આપણાથી થાય તો સુધી કરે જવાનું, બધું છોકરા કરશે.
આમાં નિવૃત્તિ જાહેર કરી દે, નિવૃત્તિ નોકરીમાં સાઠ વર્ષે જાહેર કરી દે નિવૃત્તિ.
નિવૃત્તિ જ છે. મને કોઈ છોકરા જોરેથી કોમ નહીં કરાવતા.
ના ના, છોકરાને બાયડીઓ કરાવડાવું છું કોમ એમ કે
ના ના ના, મારે તો બાયડીઓ ખરી ને લાખોમાં એક છે.
ખબર છે કે ડોહો થોડું એ કોમ ના કરે તો રોટલો ના હલ પાછી.
ના છે ને ભાઈ, તમારે જેવું નહીં.
મારી આખા ગામમાં ખબર છે
કેમ બધા કઢાઈ લઈને હેડ્યા તો તે છો? હોટલ કરવી છે કહું?
હોટેલ જ કરવાની છે અને અગાઉ આયોજન છે.
હું વાત કરો છો? ના હોય તો અમે ગહેરા ગળપણમાં તમે હું ચો સુધી હોટલો કર્યા છો?
ઓવો હું ગયરો થયો છું, બાકી મારી આઈટમ બનાવમ તો ગયરો નહીં થયો કા?
તાણી આ એ વાત તો સાચી, તમારા ડોહા વખતની આઈટમો ખબર છે.
હાથમાં જાદુ છે હજી તો.
હું ધંધો કરો છો તે
ધંધો તો ગેરજ કરવાનો છે.
ઘેર ના હોય એટલે અમને એક કોક શીખવાડો કે તાર ના હોય તો.
ઓવો તમારા માટે તમે છો સુધી શિક્ષણ જિંદગી પૂરી થઈ ગઈ તોય નહીં શીખ્યા અને હું શિક્ષા
હા, ઈવો ને અમારી પૂરી થઈ જાય તમારી જિંદગી ચાલે છે. આવે છે નવી જિંદગી આવે તમારે.
નવી જિંદગી નહીં આવતી, પણ જે માણસને જે કામ આવડતું હોય ને એ જ આવડે. પછી ગયરો થઈ જાય ને ના આવડે એને ના જ આવડે.
આજે અમારે શીખવું એ નહીં. આ ધંધો શું કરે છે એટલું કહો ખાલી.
તમે બાજુના ગામમાં ઉતરાયણના દાડા લેવા જતા રહો ને, અમે જવું નહીં પડે.
એટલે અમે તો ઊંધિયું લેવા જઈએ છે, ફાફડા લેવા જઈએ, જલેબી.
હા હા, તારે ફાફડા ને જલેબી.
હું વાત કરો છો?
ઓ વાહ, ઘેર મોટું આ તો કરે રહી ને, ખાલી બતાવવા જ નીકળ્યો છું.
એટલે આવડી કઢાઈમાં પોક છે.
અલ્યા શનો ભગત આવરી કરે એમાં તો સો જણોનું રસોડું બનાવ્યું છે, તને શું ખબર છે?
હવે હારો બે ઘરા ના હસવાય તમારે.
મોટી કરે લાવ્યો છું, પણ આ તો કહેવા નીકળ્યો છું કે તમે બારગામથી લાવતા નહીં, ઘેર બનાવવાનો જ છું.
એવું છે બીજા ગોમથી. ઓહો ઓહો,
તમારા માટે સિંગ તેલનો ડબ્બો લાવ્યો છું, ચોખ્ખો લોટ લાવ્યો છું.
ચીનચલમાં બનાવજો.
ફાફડો તમે એક વાત ખાઓ ને, મોટા મેલો ને પેલો માવો વેરાઈ જાય ને એ વેરાઈ જાય.
ઓહો, એ તો વાત આજી તો બનાવજો, લઈ જાઉં.
અને જલેબી તો છે બનાવ્યું જોધપુરની એક બાજુ મેલા,
જોધપુર તો નહીં જવાના બેસન લેવા.
ત્યાંથી હું શીખ્યાયેલો છું.
તમે ત્યાં શીખતા હતી?
ઓવા, જોધપુરમાં જલેબી શીખીને આવ્યો છું.
ખરા તમે ખરા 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 હો તમે ખરા.
ખરો એટલે શનાની તો કોઈ વાત થાય એવી નહીં.
તે ઉતરણના આગળના દાડા ખવાડે વહેલા.
ના ઉતરોના બીજા દાડે મૂર્ખા,
મસ્કરી નહીં કરતો, આ તો કઉ છું ખાલી.
હું કોઈ ગોડો નહીં તે ઉતરોના બીજા દાડે બનાવું.
એટલે જલેબી ને ફાફડા એમ ને? તે એક કામ કરો, એક કિલો જલેબી અને એક કિલો ફાફડા આપણા કરી દેજો, બરોબર?
હું કોનમાં કહું તે કશો વાંધો નહીં, તારા નથી કાઢ્યું ને.
હા, નથી કાઢો,
લાવ હરો પૈસા.
લ્યો પૈસા વળી પેલા
અલે પૈસા તો મટીરિયલ લાવવા તો જોશે કે મારા
તો તમે શું કરશો?
સમલે
મટીરિયલ તમારે લાવવું ના પડે.
મટીરિયલ હું લાવું અને હું બનાવું અને તમે તારા બીજેથી લઈ આવો તો ના હોય નહીં.
એટલે શનાભાઈ એવું ના હોય ગામમાં.
તમે મને ખબર છે બોડાર, તમે તો પેલા પૈસા આલ્યા કે બીજેથી લઈ આવો એવા છો.
અમે ના લઈ આવીએ યાર. તમે ગામના છો અને ધંધો કરતા હોય બીજા ગામમાં થોડા જઈએ અમે
અને નહીં બૂચ માગી જાય તો મારો જો બોલ્યા પછી બીજો ના બોલતો, નક્કો ગમમાંથી નાહી નહીં જવાનું.
ના વાગી જાય. અને તમારે એવું હોય, મારી વાત સાંભળો, મારી વાત તો સાંભળો. તમારે એવું હોય, હું આ રોપડી ખેંચીને બાર વાગે ઘેર જઉં, ઘરમાં નીકળો તો લેતા જજો બસ.
હા, બાકી જો નોંધાયા પછી બીજેથી ફાફરો લાયા ને તો ફાફડા જેવા કરીને મેં લઈ આવો.
અરે શનાભાઈ ના લવ યાર, આ આવી ધમકી ના લાય. ધંધો કરવો હોય ને રોણમથી પ્રેમથી કેવું પડે.
તો પેલા કઈ દેવાનું, લેવાના છે કે નહીં લેવાના?
એમ કેવું પડે કે ભાઈ હું ફાફડોનો જલેબીનો ધંધો કરું છું, તે તમારે ગમે તો આપણા અહીંથી લઈ જજો, આવું કેવું પડે.
હા તે તને ગમે હા ને, તું મને શીખવાડે, તું મને શીખવાડે.
ધંધો કરતા શીખો. આ આ બોલતા શીખવાડું છું.
લ્યો, આ ઉત્તરાયણનો તહેવાર નજીક આવે છે દાડા દાડા, અને બધાના ઘેર જઈ જઈ અને ફરી ફરીને મારે ઘેર કહેવું પડે કે આ ગામમાં મિટિંગ રાખી છે, તે મિટિંગમાં હળો, મિટિંગમાં હળો. બધા બધા ગોડા ભેગા થયા છે ને બધા મગજના બધા ફરેલા ભેગા થયા છે. કોઈને કશું ગોમની તો પડી જ નહીં. પોત પોતાનો કોમ લઈ અને ફરતા થઈ જાય છે. કોઈ પાવડો કરીને ખેતરમાં જાય છે, કોઈ ખબર રૂમાલ નાખીને લોકાતા જાય છે. અલ્યા જે કરવાનું છે એ કરે કે આ હું ગામનો આગેવાન છું ને તે બધો વજન મારા ઉપર નાખી દીધો છે, તો એને બધું મારે એકલા ના કરવાનું હોય. પણ આ વખત તો એવું બગાડવું છે, એવું બગાડવું છે ને તે કદી જિંદગીમાં બીજું ત્રીજું નોમ લીધ ના આગું પાછું. મિટિંગનું કહેવરાવું ને તપ લઈને દોડતા આવી જાય ગોમ વચ્ચે. કંટાળી ગયો છું. આગેવાન થઈએ ને તો પગવાની કળી થઈ જાય. ઓહો, આ જોવો કે આ જોવો કે ઓન કોઈને કશું પડી છે? અને એમાં પેલો સૈન્ય તો શિખર ગોડો છે કે હું માથા કઢાઈ કરીને ઉભો રહ્યો છે. ના ના, ઓન જવું પડશે ને, થોડા ધિક્કારવા પડશે, થોડા ધક્કાવા પડશે. લ્યા શું કરો છો? મગજ જેવું કોઈ શકે નહીં.
તો પગો વળ્યા છે હો.
વળ્યા છે રે, તમને તો શરમ આવે છે કે નહીં આવતી?
હા, હની શરમ
તાને આ એકને પોતાના ધંધાની પડી છે, એકને પેલા હેતરની પડી છે. આ અત્યારમાં ઉઠેવા રોપડું લઈને હેતરમાં આવી ગયા.
ભગત
ગમે અરે ખરા ને કોકને લોકો લઈને આયા છી, જવાનું છે એટલે.
એ અત્યારમાં ઉઠ્યો કોક હારું બોલ, હારું બોલ.
હું તો હારું જ બોલું છું, તારા મોઢે કદી હારું હોય છે?
તમે તમે બે જણા ભેગા છે નહીં, પેલા કૂતરા મજાળા જેવું કર્યું નહીં.
આ ગધેડા જેવો છે.
એ એ ગજાળા જેવો તો તું છે.
એ બકા,
એ
એ છે ના, માપમાં બોલ હો, માપમાં બોલ, મજા નહીં આવે.
હા, મારા ઓળખ્યા રે.
ગામનો આગેવાન છું.
તું શાનો આગેવાન થઈ ગયો? તું શાનો આગેવાન થઈ ગયો?
એ દુ ફેદુ માણસ આખા ગામમાં મને આગેવાન કહીને જ બોલાવે છે.
એ બગા, એ શનાભાઈ મારા, પણ મારા ખેતર
તું જ મન નહીં હાલતો. જેવો ગોળ ના છે ને એવું ગળ્યું થાય.
તારા તો ગોળનો રવો જાય ને તોય ઘરે થાય એવો નહીં.
શનાભાઈ મારા એક લડવા ભેગા થયા તો તું શું લેવા આવ્યો છે?
લડવા ભેગા વાત એવી કરે છે એટલે
શામ આગળ આ ઉત્તરાયણનો તહેવાર આવે છે કોઈને ખબર જ નહીં હોય.
હા હા
ના, બીજો તો ઓળિયો હતી છી.
હા, પણ
તો પછી ગામમાં મીટિંગ રાખું છું દર વર્ષે, ખબર નહીં પડતી?
તું શાનો મીટિંગ રાખી છે?
રાખા છે મીટિંગ તો રાખા છે. પોર આપણે બધા ભેગા થયા હતા ચમ પોર આપણે
કને બોલાયો તો મીટિંગમાં?
તું જ નતો આવ્યો તાણે.
મીટિંગ થઈ હતી અને પેલા લડા ગોપાળીઓને એ દાડા પાછું દૂધું કર્યું.
ઓના મીટિંગ કદી શાંતિથી થઈ જા?
એ એ
પણ પણ મારી વાત તો હોભળો, એને કહેવા તો જો શાના માટે મીટિંગ કરવાની છે,
એ બધા મુદ્દા રહ્યા ને મીટિંગમાં ચર્ચા થાય, કોઈ હેતરમાં નહીં કરે.
એટલે શાને કરવાની છે
અત્યારે હાલત હેડા બધા અત્યારે અત્યારે છે
અત્યારે? એક કામ કર, તું બધાને કહેતો અમે શાનો
કઈને જ આવ્યો છું, તમે એકલા જ નમૂના બાકી છો.
એ મને જો કીધું તા મારે મેં ના આવે.
આ હોય
તે તારા શેરી શેરી ફરે દઉં હું આવું એકણ કીધું એટલે આવી ગયું.
હું મારા ધંધા માટે નીકળ્યો છું. આજ મેં નહીં આવે, કાલ મીટિંગ રાખજો.
ના ના, જિંદગી ધંધા જ કરવાના છે, પોતાના ઘરનું વિચારો, ગામનું તો કશું વિચારતા જ ના.
એમ ના લ્યા ચલા ભાઈ, એ બધા ભેગા થાય ને એ વખત ધંધાની વાત કરી દેજે ભાઈ.
હા, એ વાત તો સાચી કરી છે મુરા.
શું કેવું બકા, બધા માણસો ભેગા થાય, બધા આવશે, તમારે ઘેર ઘેર ફરવું ના પડે, સમજો.
બધા આવશે
અરે કળાયું કામ માથા કરીને ફરે છે?
એ તારા હું જવાનું, હું મારી મીટિંગ લઈને ફરું.
અલ્યા રે ખરા ને, દર સાલની વચન ઊણ કીધું મારે કરવું છે.
પો
પોર બીજા ગામમાં જઈને કર્યું તું, કશું કંકોળા નતા કમોણા.
ઓના પાસેથી ધર્મે ના લેવું, તો બહાર મળતું હોય ને તો એ
એ તને
હા
પેલા દઉં.
હું કાઠું પડ્યું લે? તને હું કાઠું પડ્યું?
બગા
તારા માટે નહીં બનાવતો,
તારી આઈટમમાં એકમાં સારું હોય છે.
બગલા,
તારામાં શાર નહીં, ગામ વાળા બધા ખોઈશ,
મારા બેવાન હું કેવું, તમે વચ્ચે બે જણા મારા ખેતરમાં જુદા પડજો.
કશું કેવું નહીં.
એ શીરો બનાવવા આલ્યો તો ગામનો કૂતરો તો લાપસી કરીને મેલી હતી. અમુક
હમ
આમાં શિરાની તો લાપસી જ બના કે લે, બીજું શું બના?
બગા શીરાની જ લાપસી બને.
તાને પછી
એક કામ કરો, તમે જજો બગાના ઘેર અને હું આ રોપડી મેલીને ઘેર આવું.
લેવડા બધા મારા ઘેર મીટિંગ રાખી દે.
લ્યો હળો, હું આવું છું.
આવો પાછા પછી કહેતા નહીં કે પગલો કહેવા નતો આવ્યો.
આ આવ્યો, એ આ પડી રહ્યું લ્યો, આના સીધો હેડ,
મારે બધા મુદ્દો ઉપર વાતો કરવાની છે, જો તમને કહી દઉં.
કશો વાંધો નહીં,
આ વખતે તહેવારમાં જેવું તેવું ચલાવવાનું નહીં, આ તમને કહી દઉં.
નહીં ચાલવું.
હું જેવું તેવું ના ના હું જેવું તેવું તલવી.
અમે એ બધી મિટિંગમાં વાતો નહીં થાય,
અને આ શેનું આગેવાન થઈ ગયું છે?
એટલે આપણે જ કર્યું છે એના જેવું.
હા, એ તમે કર્યો છે, હું એનું આગેવાન નહીં માનતો.
હા ચાલા ભાઈ, તમે તમારું ધંધાનું વિચારો છો, એ આપણું ગામનું વિચારે છે.
એના ઘરનું કદી સારું વિચાર નહીં ને ગમનું જતી સારું વિચારતો છે.
એટલે ગામનું વિચારીને તો મીટિંગ કરતો હે, આપણને ખબર નહીં પડે.
બધી ખબર પડે છે, હું કોઈ ગોડો નહીં.
તાણ હા, તાણે પછી એટલું રાખો. આ લ્યો, હું એ કામ પડતું ના મેલ્યું.
મેલવું પડે, ગામનું સારું થતું હોય કોમ પડતું મેલવું પડે.
પેલા કે તારું હારું કર, પછી ગોમનું હારું કરજે.
એ તો એને હું પોસ પછી ગાલે કોઈના.
ખબર નહીં શેઠોને ખાઈ ગયો વેણી વેણી આખા ગોમનું
પેલા કે પેલા કે હાલ તો નહીં કે
પૈસાનું ગુણું કરશે ને તો બડામ કરાઈ મેલે.
આ નહીં પૈસા.
મને ખબર છે. અરે વેણી ખા પેટ્યો હ.
શના કાકા તમે હેડો તો ખરા,
આજ સુધી એક હિસાબ બતાવ્યો? કદી પોચ પચી વધ્યા એવું કદી કીધું નહીં? બગલાઈ કીધું શ્યામ આજ સુધી કદી રૂપિયો વધ્યો જ નહીં હોય.
એમ નહીં વધતા હોય તો કે કે બાપડો દર વર્ષે ખરો ને એનો ઘરના તંબુ રહે.
આખું ગામનું ફરફડિયું લઈને ફરે છે અને કદી રૂપિયો નહીં વધતો હોય.
વાત સાચી છે શના કાકા, પણ દર વર્ષે ખરો ને એ રહ્યો બાપડો ઘરના જ પૈસા કે હું અંબોરું છું.
ના ના, બીજાના રૂપિયા તહેવાર કરી જાય છે, મને ખબર છે.
તમાર તો આ એક મગજમાં વેમ થયું ને, એ વેમ જાય તો સારી વાત છે, આવું ના હોય.
એમ નહીં શાનો કે ને એ સાચું જ કે, પણ મને ખોટું લાગે છે.
હા તોય
આ ચાની દુનિયા નહીં અત્યારે, મને ખબર છે.
સારું હેડો, અમે તઈને વાત બધી
જોઈન ગલબા મોટો ઉપાડો લઈને ફરતો હતો ને ઠેકોણ્યું છે ઘેર.
કે પણ હું મંદિરે હા તો મંદિરે રાખ્યું.
ઘેર જઈને ડોશીને એવું કીધું કે મંદિર રાખ્યું છે. ઘેર છે મને નહીં રાખ્યું, તને ખબર પડી? હે ખબર પડી?
શ્યામ શ્યામ
ગામ વાળા ભેગા થાય એટલે ચા મેલવો પડે. આ ગોળ નેઠી જતો છે, ઇનને માગેવાન નહીં થવાતું ગામના.
સનાભાઈ આવું ખોટું ના વિચારાય.
બનેલો છે, બનેલો છે બગલો રે.
શું બનેલો છે તમે?
આમાં પૈસા ઉઘરાઈને આલો, ઘેર ચા મેલશે.
આમાં બાપડો એટલી તો વેટ કરે છે આ ગામમાં ફરી ફરીને કહેવાનું નહીં.
એ કેટલી વેટ કરે છે, હણા માટે વેટ કરે છે ને એ બધી મને ખબર છે.
આપણા ગામમાં દસ વખત કહેવા જઈએ તાન તો ભેગા થાય. આ તો શું કામ કર્યું છે
જો આ ગુડણો
હરખું તાક કર દે.
હા હા કમ્પ્લીટ કરી નાખું.
અને ઘેર રાખ્યું હોય તો લે.
એટલે ઓય હું ખોટું છે.
બગા? તમે ખરા છો હો.
કેમ
ખેતરમાં આયા એટલે કે ઘેર રાખી છે, ઘેર જ્યાં એટલે કે મંદિરે રાખી છે.
ગલબાજી ગોમની મીટિંગ હોય ને ઘેર ના શોભ.
આ
હા, એટલે ઘરના માટલાનું પાણી ઓછું થાય ઘેર રાખ્યું હોય તો.
તું શિયો દોનેશ્વરી નો શિયો થઈ ગયો મને ખબર છે.
તમે બે આયા એટલે ચાલુ કર્યું પાછું.
એટલે શનાભાઈ તમારું ગોળું પડશે
એ તો ગામનો દોડિયો લઈને ફરતા હોય ને તો પાંચ પછી ગહાવાય પર
અમે
તે ભગો ગા જ છે, કશું નહીં ગાતો.
ગહાણો. હા,
તાને એ જ કરે છે કે બધું મારી થાય. તમે કર્યું, તમે તમારા તમે તમારા પોતાનું પેટ ભરવામાં થો છો, બીજું કશું નહીં.
તને ખબર પડે લે. એ મફતનું ખાવું.
નખોજ્યા લોહી હુકા પીવો છો?
એ એ નખો જો કને કીધો
કશું કોમ બોમ કરવું નહીં, જે કરતો એને કરવા દેવું નહીં.
શેના કાકા બે હક પૈસા તમને હાથ જોડું છું, બે હક હોય અને મેલો અમે એક બાજુ આ
બેહો શાંતિથી બેહો.
હું કવા એ તમારું નહીં.
એમલેટ તમારું છે
એટલે વાયકન કોઈ રહોડું નહીં બનાવવાનું, ત્યાં લઈને આયા છો બધું.
બસ તાન
આનું એ બધું થાય. મેલો છે સાઈડમાં મેલો, ખરાબ લાગે મીટિંગમાં. આ બધા આગેવાનો નહીં આવું હમણાં પાછા.
શું આગેવાન?
આ આપણે જ છીએ જે છીએ બધા મેલ્લોનો એક એક માણસ બોલાવે છે.
પેલા ગોપાલજી નતું કેવરાયું
એની હવારે ઉઠ્યો કેવા ગયો તો હજી સુધી લમણો કર્યો નહીં કે લોકો કહી દઉં છું હું જા કરતો આવજે તું તાર તું એ.
હાર હાર રમ ગધારા પૈસા પૂંખી નાખ્યા રમ.
મારા વળતા. અરે હા
એ શનાભાઈ
પેલા તો ઇજ્જત થી વાત કરવાની મને કોમનો આગેવાન છું, જેવો તેવો માણસ નહીં, તારા જેવો લુખો,
જના કાકા આવું ના કહેવાય. આજીવન આજીવન છે, આજીવન છે.
તમે બધા આગેવાન મને બનાવે છે ને
આમાં સાહેબ તમે નતા એ દાડે આજીવન બનાવે દાડે
એટલે તમે ના હોય તો
ગામમાં કોક હારો બે કામ કરેલે આગેવાન આગેવાન.
હોવે તમ
તારા જેવો નહીં.
તે તમે કરો.
જોરથી બોલે જુઠ્ઠો અને વધારે ખાય લુખો.
તારા જેવો ખાવ કોર નહીં મો.
ગલબાજી મારી વાત સાંભળી લ્યો, મીટિંગ થઈ પૂંછડામાં, બરાબર?
એ કોણ પૂછા પૂછડા કોણ બેહી જા કોણ બેહી જા પૂછડા?
આ એક કોમ લે બગાવા મીટિંગ
ના ના
સના
કરવા છે લડવા તો એ તો લડો છે,
ના ના
લે હાલો.
લડો તું ચાલ, લડો લડો.
ના ના પૂછડા કોણ બેહી જાય?
તે કીધા માનતા જ નહીં પાછા.
ગલબાજી હું તો આ બાજુ દોડીને ચંપલ કાઢવા આવ્યો તો મંદિર છે
જોયું
બે બે છે ને રી ના પડેલા છે, રસ્સી બળી જાય પણ ઓબળો ના જાય એવા
એટલે જણ પહેરેલો રાખું.
તાણે હું શાંતિથી વાત કરો.
માણસ છે બે બે.
આ તું હના મુદ્દા પર ભેગા કરે કે
આગળ આવે છે ઉત્તરાયણ નો તહેવાર, ખબર છે ને?
ખબર છે, ખબર છે.
આ વાળા છોકરાને ખબર છે કે
તો પછી
ચના ભાઈ તમે
આજે આવે છે ઉતરણ, કને ખબર નહીં.
એ
શાંતિથી બેહો તો
આમાં આ ઉત્તરાયણ આવે એટલે આપણો ગામમાં હું હું વસ્તુ થવી જોવે અને હું હું વસ્તુ ના થવી જોવે એની ધ્યાન રાખવાની.
એ બરોબર બરોબર છે.
હો હોના મેલાની હો હોન મરવા રાખવાની.
હા હા બરોબર છે.
તારા મેલો તારા કીધામ રહે પેલા
ઓવે
એમના જીવન બન્યો હે, એને મેલા મને બધા વરીને આવે છે તો અમાર ભગો કે એટલે બધું ફાઇનલ.
જો
હું તો ફોડ નાખી ને
તમે દોઢા તાળું બોલશો નહીં, બેહો શાંતિ પિતા બેહો કે
સનાભાઈ, મને એવું લાગે છે કે તમે કાયા રીસે બળતા હોય એવું લાગે છે, ભગવાન આગેવાન કરે એટલે
હોભળો, એ બધી વાત મેલી દો.
જોરા એવું નહીં, એ હાસુ જ કીધું
તને પછી દોઢા તાળો બોલતા જ અમુક
બે લે બે બે, તને કોઈ ખાવાને ખબર ના પડે.
જોરા.
તને દોઢા તાળું બોલ બોલ
એ હા
મફત તું તારે રેતું જ ભરવું છે, વેણી ખાવા બેઠો મને ખબર છે.
કરવાનું. એ સનાભાઈ, કોઈ હું વધારાનો નહીં તે રેદુ ભરવા દોડે જાઉં.
અલ્યા અમે તારો વારો આયો, તું બેસકી યાર.
આ તો એમ નહીં,
પણ આ માણસ ચમ બંધ થતો નહીં, ઘોઘરામાં કોઈ ગાલક ના.
હમુરદું દોઢા તાળું બોલવાનું જ બંધ નહીં કર્યું.
ચલા ભાઈ તમે શાંતિ રાખો તો સારી વાત છે. પેલા ભગલાન જે વાત કરવાની છે કરી દેવા દો, પછી તમે બોલો.
મુદ્દાની વાત તો હોભળો, પછી જે કેવું હોય
તમારે જે
નહીં,
કેજો.
કહેવું છે ને એ પછી કયો.
હું કોઈ એકલો ગામમાં નિયમ લાગુ નહીં પાડી દેવાનો, ચાર જણા પૂછીને પછી કરવાનું છે.
હા બસ, અને આપણને ગમે તો નિયમ રાખવાનો.
તો પાડવા છે કે
જો આગળ આવે છે ઉત્તરાયણ, બરોબર?
હા બરોબર છે,
સરકારને ચાઇના દોરડી પર બેન લગાવ્યો છે.
એ તો સચ કર,
આપણા ગામમાં કોઈના ઘેર ચાઇના દોરડી આપવી જોવે ના, અને
એ તો વાત બરોબર છે,
બરોબર છે કે
કોઈના ઘેર આવશે તો પંચાયત તરફથી દસ હજાર રૂપિયાનો દંડ લગાડવામાં આવશે.
આ ગમે છે એ વાત ગમે છે.
બરોબર છે ભગવાન, બરોબર. ગલવાભાઈ મોચા પૂછવાનું આવે છે, બરોબર છે યાર.
અલે શાંતિ રાખી પણ પૂછવા તો ગમે છે ને તમને આ વાત?
ચાયના દોરી પેલા લાવશે તેનો બાપો જ લઈ આવશે છોકરાને.
હા આવું ખબર પડે.
હા બરોબર છે.
સાચી વાત છે
આવી રીતે
જે ભાડા ને મને સમાચાર કરી દેજો, આ તમને કહું.
તમારી કેવી. હાવ હાવ મેં લઈને હાવ હાવ રાખ.
પછી બીજી વસ્તુ,
તું શું ફોજદાર છે તે સજા આલી દે,
અમે
ફોજદાર નહીં, પોલીસ આવે ને તો સીધા આગેવાનને પકડે. હું વાર રાખો છો ગામની તાને?
સાચી વાત છે. એને કહેવા તો દો નિયમો બધા કહેવા દો, શાંતિ રાખો.
પછી હોભળો, આપણા હાઈવે ઉપર જે ચોકડી પડે છે ને
હા ઓવે ઓવે
એ બંધ કરી દેવી.
ઉત્તરાયણ,
ચલા ભાઈ દોઢું બોલશો ને વાત
તને ઉતરણ ના બંધ ના થાય
બંધ કરવાની કે તો હું કે છે એ તો હોભળો પેલા.
પૂરી વાત વાપરો પેલા, પૂરી વાત.
આ ડાયરેક્ટ કૂદી પડશો નહીં.
તૈસી ચોકડી બદલી નાખશે.
આપણા હાઈવે વાળી ચોકડી ઉપર સાધન ખૂબ દોડે છે. દોડશે કે નહીં દોડતો?
દોડે છે દોડે છે દોડે છે.
તો પછી આપણા ગામનો છોકરો ઉત્તરાયણના દાડા પતંગ લૂંટવા જશે ને એક બે એક્સિડન્ટ થઈ જાય છે, નહીં થઈ જતો?
હા પોરે છો તો
વાત સાચી જ ભગવાન.
અને તારા ભત્રીજો ને સમજાઈ દેજે, એ દાડો મોટો મોટો લઈ આખા ગામમાં લૂંટે છે. ગઈ વખતે ભડાકા કર્યા હતા વાયરના વાયરના ભડાકા.
એ બગા ભત્રીજા એકલા નહીં લૂંટતા, તારા ભત્રીજા હોય છે હંગાતી શેરી ચડ્ડી પકડીને દોડે છે.
એટલે હું શેરી શેરી એન્ડોમ દઉં.
અમે આ લૂંટવાની વાત કરી ને
ના ભાઈ, તમે
હાઈવે સુધી લૂંટવા કોઈને નહીં જવાનું.
તારો ભત્રીજો બીજા ગામમાં જશે એવા રસ્ક.
આપણા ગામમાં તો નહીં જતો
અમે
સનાભાઈ, આ લડવાનો ટાઈમ એ આમાં બેહીનો નિકાલ
કે.
મને ખબર છે, સમજાવવાનો ટાઈમ છે.
લાવવાનો છે.
પછી આપણે એક બીજી વાત, એ બધું પડી મેલો, આ બધી વર રાખજો, મેં ના પાડીને વસ્તુ નહીં કરવાનું.
ચના ભાઈ
હા, એ તો બરોબર છે.
પછી આપણે તહેવારના દાડા મોજ મસ્તી કરતા હારો લુગડો પહેરીને નહીં ધોઈને તૈયાર થઈને ફરતા હોય.
બીજો અને નવો લુગડો પહેરવાની વાત કરે છે, એને કઈ દી લેખો બદલ્યો.
લે તું લાવી આવજે, લે ગોલે હું કાઢીને નાખી દઉં.
એ
ના ના ના, ગમનું વેણી ખોલી લેખો નહીં લઈ એક.
લે લે એ ગલબાજી વેણી ખાવાની વાત ના કરતા હોય ને કે મારું મગજ ઠેકોણે નહીં રાખ.
એ
શાંતિ
અરે હું લેખો લઈ આલું, હું એને લેખો લઈ આલું.
મી કના રૂપિયા લઈ લીધા.
અલ્યા નહીં લઈ આલો.
ગલબાભાઈ, તમે આમાં ગાજો. આ હું કઉ છું, આ પોણી મગ નહીં સળી એવા લાગતા મને.
આ મારા ઓળખા ખરા ને, તારે શું કરવું છે?
આ બેને ના હોય ના હોય તો ધોકા લો તો બે જણા લડી લી યાર.
બીજું લાવવાનું? અલ્યા વડીલ સી મારી વાત સાંભળો.
તો પછી અમુરદા દોઢા ટાળું બોલવાનું જ બંધ નહીં કરતા.
મારી વાત ખોટી હોય તો મને પાછી આલી દ્યો, દોઢું
એ મારી વાત સાંભળ બગા,
સનાભાઈ, તમે છો ને
બોલશો નહીં.
ના ના, અમુક ગામ વાળા બધા ભેગા થઈને ભગા લેખો લઈ આલો.
બગા મારી લેખો નહીં લાવી.
એ તો એના પૈસા લાવશે.
એ દુરિયા
તમારે જો પંચાયત કૂટવાની આવે છે, જે વાત મુદ્દાની છે એ પકડો કર. અવળી અવળી વાત જો પકડવાની આવે છે તમારે.
મારી વાત સાંભળ, શાંતિ રાખ. શાનો ભાઈ છે ને એ કમ્પ્લીટ કે બગા બગડેલો કેસ સુધારે ને એને વકીલ કહેવાય, અને કેસ બગડવા ના દે ને એ વડીલ કહેવાય. મૂર્ખો એટલી શેમ ખબર પડતી નહીં? વડીલ છે, બે શબ્દો કીધું માનવું પડે.
આ વડીલ છે,
આજ સુધી હોય જ કરી શકે.
હું મોટો તું મોટો, હું મોટો તું મોટો.
આ મોટા છો ને એટલે તને બોલ્યો નહીં, પણ મોટા છો મોટા છો એટલા ખોટા છો.
હા તાણે પછી શાંતિ બે
ના ના, આટલો વરવી છે કાઢ્યો છે.
વ્યવહારની વાત હોય ને, વ્યવહારની વાત હોય તો ગલબાજી વાપરવી પડે.
ચાર દાડાથી સારું કામ કરી આગેવાન બનાવે એટલે શું થઈ ગયું?
તાવે તાલ આટલો આટલો વર તાવે તાલ આમ જ કાઢ્યો છે.
લે લે
એ હોય ગમે તે કર્યું, તારે શું જોવાનું આવે છે?
તાને
લે,
હારું મુદ્દાની વાત કરું બે હો.
હા બેહો
તને કોઈ ખબર ના પડે આ તકતી મેળ્યું.
ઉત્તરાયણના દાડા આપણે ટાઈટ માઇટ થઈને હારા એવા મસ્ત નહીં જોઈને તૈયાર થઈ અને તૈન લુગડે ફરીએ છીએ, બરોબર? હજાર હજાર બબે હજાર રૂપિયા દોયડીમાં પતંગોમાં વાપરી નાખીએ છીએ.
વાપરીએ છે.
આપણા ગામના અબોલો જીવ હોય હું લઈ ખાધું?
હા એ વાત સાચી છે.
હા, તો આપણે કૂતરોન માટે શીરો બનાવવાનો છે,
વાત સાચી જ ભગા,
હા તે બગો બનાવી દે. હા
હા બનાવવાનું કીધું છે.
તો ગામની ગાયાને પૂરા નાખવાના છે,
હા નાખવાના
હા તે નાખી દઈએ તું.
ચકલોને દોણા નાખવાના છે.
એટલે એ એકલા ના નાખ.
હા એટલે આપા અરે નવાસરથી કરીએ, દર વખત કરીએ છીએ.
હા તે કરીએ છીએ ને દર વખત બસો,
હા તે પણ
આ વખત તું એકલો કરવાનો.
દર વખત આપણે ગામમાં બસો રૂપિયા ઉઘરાણું નાખતા, બરોબર?
નાખતા નાખ બરે
અત્યારે મોંઘવારી વધી જાય છે એટલે મેં વધારીને આઠસો રૂપિયા કરી દીધું.
વાત સાચી.
બગા
આવ્યું નું ગુરણ આવ્યું નું.
ભગા
એમાં હું નવાઈ છે?
સાતસો લેવાના, ત્રણસો ના પુરેલા બના, ત્રણસો કિતાબ ગાલવાના.
ભગા
એ
મને ખબર છે.
એ ભગા
બગા
હિસાબ આલ્યો, હિસાબ આલ્યો.
હિસાબ લેવો હોય તો આવી દેવાનો, હું હિસાબ નહીં રાખતો.
મારે અમે બે ત્રણ હિસાબ કર્યો નતું હજુ કોઈ.
અરે તને આલ્યું છે કોક.
હા આલવાની જ વાત કરો છો તમે
ગલબા ભાઈ, ગલબા,
આ માણસને તમારા મિટિંગમાં લઈને નહીં આવવાનું, આ તો મને કહી દઉં.
તો.
એ ભગા, શાંતિ રાખ થોડું.
વડીલ થી વડીલ થી બગા.
ઈને ઈને
જેટલા રૂપિયા ઉઘરાવાના એટલા રૂપિયાનું પૂન થઈ જવું જો. કિતાબ ગાલવાની વાત નહીં કરવાની.
શના કાકા તમે તમારા મનમાં ખરું ને ખોટું વેમ રાખશો નહીં.
ના ના, વેમ રાખું છું હું.
આરા પૈસા કોઈ ખાય નહીં, આ મૂર્ખો એ ખાય.
હારું, આર્ય વાત ઉભા ઉભા કશો આર્ય વાત આટલે પૂરી. મારી મુદ્દાની વાત સાંભળો.
એક
અમે તહેવાર થાય ને એટલે ચાર દાડા શેરી, અઠવાડિયા શેરી આખું ગોમ મોદું પડે પડે છે કે નહીં પડતું?
હા, એ તો વાત સાચી પડે છે.
એટલે હું મારો કહેવાનો મતલબ એક જ કે આપણે ઘરની વસ્તુઓ ખાઈએ છીએ તો બીમાર નહીં પડતા.
અને મધુપુરા
હા, એ વાત સાચી.
આ બજારમાં જેમ તે ઊંધિયો, ફાફડો, જલેબી બધું બનાવે છે ને, એ બહારથી લાઈ લાઈન બનાવે છે. જલેબીનું શીરું બનાવું તો અઠવાડિયું અઠવાડિયું પડી મેલે છે.
હા, એ વાત લાખ રૂપિયાની વાત છે.
આ મોદા પડીએ છે ને એનું કારણ એ રે. તો આપણા ઘર દીઠ ઘેર જલેબી ફાફડા બનાવવાના, પણ કોઈના અહીંથી બહારથી લાવવાનું નહીં.
જોઈને જોઈને અશ્કરે ધંધાની વાત આવી ને, અશ્કરે મારા ધંધા પર પાટું માર્યું ને, પાટું મારવાની વાત કરી ને વળે ને તને તો હલી બે.
શાંતિ રાખો બગા, મને કોઈ આ વાત બેસતી નહીં બરોબર.
હા
હું એમ કીધું કે બહારથી લાઈન નહીં ખાવાનું.
હા તે હું
હા હા,
ગામનો માણસ વ્યવસ્થિત બનાવતો હોય તો એના પાસેથી લાવવું હોય તો લાઈન ખાવાનું.
આ શું ના પાડે છે?
હા તે હું વ્યવસ્થિત બનાવતો,
ના,
મી ના પાડી,
મેં હું કર્યો?
હા, ના પાડી નહીં, તમારું નામ નહીં લીધું.
પણ તમારું નામ લઈને ના પાડીને
ના ના, અરે ઘેર ઘેર ફળી બનાવતો
મારા હું લેવા દેવા દે, હું ફરી વળું.
આનો કહેવાનો મતલબ એમ કે બજારમાંથી ના લાવતા, ગામમાં આપણા જે
એટલે હું બજારનો હું હું બજારનો હું
અલ્યા ગામમાં
અલ્યા મેં બહારની વાત કરી, મેં તમારું નામ લીધું કે બહારથી વસ્તુ
તમાર બજાર.
અલ્યા
લાઈન નહીં ખાવાની.
મારો એકા ફાફડો પડે ને તો તારા ફાફડા કાઢી નાખશે.
મારા હું લેવા દેવા?
જલેબીના દૂસરા
વધારે બનાવો.
એટલે સનાભાઈ તમને નહીં કીધું એને નામ લઈને કે તમે કે તમે ખરાબ બનાવો છો એવું.
હા બગા, બેજે બેજે, મુદ્દાની વાત કરો.
ના ના, હું કોતો છું.
અલ્યા કોઈ કોટા નહીં.
જો એકાય ફાફડો જલેબી પડે ને એ તારા તો ખબર છે.
એ સનાભાઈ તમે તો કાલ બેમન નું પાડો તો પડી રહ્યો તો બધું ભગા ઉપર જાય આરોપ આતો.
અલ્યા
અને જોઉં છું ધોકો લઈને જ બે ઋષિઓ ફાફડા લેવા બાજુના ગામમાં જાય છે.
અલ્યા ના થાય કોઈ.
ના તો પાડું છું કે બાજુના ગામમાં નહીં જવાનું.
હા, તમારું સારું વિચાર છે કે બાર બાજુના ગામમાં જવાનું નહીં અને બજારમાંથી લાવવાનું નહીં.
હારું બેહો બેહો બધાય શાંતિથી બેહો. આમાં મેન મુદ્દાની વાત કરું, બરોબર?
આ બે બે બે
આ વાત પૂરી એટલે
પૂરી પૂરી પૂરી
પૂરી પૂરી
આટલું બધું બધાને કબૂલ?
કબૂલ છે.
કબૂલ છે, કબૂલ છે.
આમાં મેન વસ્તુ કે જેના માટે આપણે બધા ભેગા થયા છીએ
હા કયો,
વાત સાચી કે
અને આપણે બધા ભેગા થઈ અને આ વસ્તુ કરવાની છે, બરોબર?
હા કરવાની ને
જો કદાચ આ તો ગામમાં કોઈને ખબર હોય ના હોય, ચૌદ તારીખે ઉતરાયણ છે તો સવારે વહેલા ઉઠીને બધા પતંગ ઉડાડવાના.
એ બધાને ખબર હોય ચૌદ તારીખ ઉતરાયણ હોય
મૂર્ખા, તને
ભગા
તો સોળ તારીખ ના હોય.
ખબર પડે છે?
ફરી ગયું છે ભગા તારે
આખા ગામને ખબર હોય, બધાને આખા ખબર હોય કે ચૌદ તારીખે ઉતરાયણ હોય તો પંદર તારીખે ના હોય. એના માટે અરે બધું ભેગું કરીશ તું.
એવું હતું?
આ જોયું,
ખબર યાર ભગા, આ તો બધાને ખબર હોય યાર.
જા મુદ્દો લઈને આવ્યો છે, મુદ્દો લઈને આવ્યો.
ખોટો હુકા બધાનો ટાઈમ બગાડે છે.
આ તો કોઈક ભૂલી ગયો હોય તો
મારા પેલો વીઘો રહ્યો ને રોપડી ખેંચી રહ્યો હોત.
એ તારા મેલામ કહી દેજે, તારા મેલા મેં કહી દે.
મૂર્ખા,
એ જોડિયા, તારા મેલા મેં કહી દેજે,
કહી દે તો હું
મારું બે કિલો મને ખબર છે, મારા મેલાની જવાબદારી મારી અને મારા એક કિલો ફાફડા એક કિલો જલેબી.
સનોજી ફાફડા પાડવાના જલેબી.
આ તારાથી કીધું નહીં, નહીં કીધું. હું બીજે લેવા જયો
હમણાં મારી વાત. અને બધા ખરા ઘેર જઈ અને ડાયરીમાં જોઈ લેજો, ચૌદમી પંદર તારીખ ના થઈ જાય હોય.
બગા, જોયે જોયેલું જ છે. ચૌદ તારીખે જોય પૈસા તમે આવી
ભગા
તારા ઘેર ડાયરી છે પેલા, બીજો ઘેર ની હુકા પત્તર ફારે છે અને વાપરી લેજે,
ને
મેન મુદ્દાની વાત કરું બીજી.
વાપરી લેજે છે ગલબા.
બોલો કે પણ
ગામમાં કોઈને કરાવી મેલ્યું ને બીજા જલેબીના ફાફડાનું તો મારો જેવો તો ભૂંડો નહીં.
હા ના મેલે, ના મેલે, હનો મેલે.
બીજા કોઈ કોઈને આવડતું જ નહીં ને.
ઓવા એ એ રે પેલા કરાવો એને નાશો ઉપાડીનો
એ ભાઈ, તમાર તમાર બધાને ઇનામ ભેગા નહીં કર્યા.
તને
અસલ કારીગર લાવવાનો છું અને હું એ ફાફડાનો જલેબીનો વેપાર કરવાનો છું ને ઊંધિયું તો એક નંબર
હા
હા,
બનાવે છે.
આવે તો ખા એને કારીગર વાર રાખજો.
મારી વાત
ના ના, તું કમાય ચાલે ને અમે કમાઈએ નહીં ગમતું. અમે તો તારા હમો એના હમો ટક્કરમાં તો અમે દુકાન બનાવી છે, બીજું કશું કરવું નહીં.
એટલે તારે શું કરવું કે છે?
બગા, એ ના ચાલો.
શંભુજી છોડ, કલબાજી છોડવાના તો નહીં.
ના, એ ના થાય, એ ના થાય, એ ના કરાય ગોડા.
કોકના
ના, ઓને તો પોણી વતાડી દેવું છે મારે.
નહીં વતાડું.
બગા,
ના ના, જેટલા એ હોત હોય તને ખબર પડી જાય કાળું.
પણ બગા, કોકના પેટ ઉપર પાટું ના મરાય. એને કાયમથી કરું છું તો કરવા દે કે આપડે.
બધા આખા ગામના મને આગેવાન જેટલું મોન આલે છે, પણ આ જરાય મને આગેવાન જેવું રાખે છે. આ વખત તો ભલા નુકસાન પડવું હોય તો પડે, પણ ઓના હમું દુકાન કઢાવી મેલી દેવું છે, બીજું કશું નહીં કરું. ઉતરાણ તો બગાડવી જ છે કાર્ય આખા તારી.